હાલો ગાઈઝ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. આજે તારીખ છે 14/6/2025 અને સવારના વાગી ગયા છે 7:30. તો હાલો, ચા પાણી પીને. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી આજે આપણા ટેસ્ટિંગનું બધું ચાલે છે કામ. મલ્ટીમીટર છે. વાતાવરણ કંઈક આ રીતનું છે. અમારા હાર્દિકભાઈની બધા જાય ચોપડા લેવા આજે ધોરણ 6ના. બધા જાય છે ત્યાં ચોપડા લેવા, તમે જોઈ શકો છો. હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી અમારા રૂહીબેન ને હાર્દિકભાઈ ને સ્કૂલના ચોપડા લઈને આવી ગયા છે. દફતર લીધું બેન? હા, દફતર આવી ગયું છે અમારા રૂહીબેનનું. કેવું નવું? ઊભી રહે, આમ રાખ. બધા ઠાઈટા પાટિયા આવી ગયા છે. હા, અમારા હાર્દિકભાઈના ચોપડા છે. ફાઇનલી અમારા હાર્દિકભાઈના ચોપડા હવે આપણે જોઈ લઈએ. આ બાજુ, આ બાજુ રાખ. અમારા સ્કૂલના ચોપડા આવી ગયા છે. આ ડ્રેસ છે, સ્કૂલ ડ્રેસ. ઓહો હો, જબલું ભર્યું હો ભાઈ.
એટલો સામાન એટલો અમારે.
અહીંયા ધોરણ 6. ફાઇનલી બધા અમારા ચોપડા ધીરે ધીરે આવી ગયા છે. બુકું ને એવું લીધું? બુકું ને એવું લીધું?
હા.
કે ખાલી આ ચોપડા જ લીધા?
હા, બુક. 20 20 વાળા સાત ચોપડા.
રૂહીના ટીચર આવ્યા હતા હમણાં.
હા.
રૂહીબેન કે, રૂહીબેન ક્યાં ગયા? મેં ચોપડા લેવા. તો હાલો બસ જમી લઈએ. જમવા માટે કારેલાનું શાક છે, રોટલી છે, ગરમા ગરમ મરચાં છે ને ઠંડી ઠંડી છાશ.
સ્કૂલે જવાની તૈયારી થઈ છે અને અટાણે વાતાવરણ કંઈક આ રીતનું છે ને ઘડિયાળમાં વાગી ગયા છે 4:30. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, અમારે રૂહીબેન અટાણે પેપ્સી લઈ આવ્યા છે. કાં બેન, પેપ્સી લઈ આવ્યા ને મેંગો? તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ચા પી લઈ.
ના લાગે.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી જેવા તેવા છાંટા હતા અમારે અહીંયા, કંઈ વરસાદ વરસાદ છે નહીં, પણ અટાણે કંઈ છે નહીં વરસાદ.
નથી આવતા.
અને હવે અમે બધા જમવા બેસી ગયા છે હાર્દિકભાઈ.
ખાતા ખાતા મોબાઈલ.
જમવામાં અટાણે ડુંગળીના ખારિયા છે, ગરમા ગરમ ખીચડી, રોટલી અને દૂધ. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈને આશા થાય આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.